માટે ફોન કર્યો હતો ના સાહેબ આવે એવા જેનું લેવલ જ ન હોય એવા લોકો નું રિએક્શન કોણ આપે તમે ક્યો તો સાહેબ તું મારી હામે કર બોલ એટલે તારો આખો બાયોડેટા પૂરતારા પ્રૂફ આપું તારા મેસેજીસ ને બધું અને તે મને તારે ત્યાં કેટલી હેરાન કરી હતી દીધી બધું કહો

હું તમને સંભળાવું અને મારા વાલા ભાઈઓ જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો મારા ભાઈ પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો એ હું તમને કોલ રેકોર્ડિંગ સંભળાવવા જઈ રહ્યો છું ખજૂર ભાઈએ શું કીર્તિ પટેલ ને જવાબ આપ્યો છે તો એમના માટે એમનું રિએક્શન લેવું તું એટલા માટે ફોન કર્યો તો ના સાહેબ એવા જેનું લેવલ જ ન હોય એવા લોકોનું રિએક્શન કોણ આપે તમે કહો તો સાહેબ નહી અમારી અમારો ફરજ છે અમારો ધર્મ છે કે એક્શન વર્ષિસ રિએક્શન ચલાવીએ નહીં તો કોઈને એવું લાગે કે ચલાવે છે એટલે અમારી જાણ કરવી અમારી ફરજ છે અમને તમને જગ્યા જગ્યા આપવી તમને એમનો જેટલો ટાઈમ આપ્યો હોય એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે તમારું શું નિવેદન છે એ લેવું અમારી ફરજ છે તો ના તમારી મરજી ની વાત છે જો સાહેબ પેલી વસ્તુ તો કેવું છે સાહેબ ની ઓફિસ નો નંબર છે અને છે ને નિવેદન હંમેશા છે ને સારા લેવલ ના સારા માણસો માણસોના જેનાથી સમાજ બગડતું હોય ને એવા લોકોના એક પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળા નિવેદન લેવાના જ હોય સાહેબ નહીં પણ એ ન્યૂઝ ને તમે તો નહીં શીખવાડો ને કે એને કોના લેવા કે લેવા

વર્ષ પહેલા મારી શરૂઆત થઈ હતી એમને મળવાની હું ટિકટોક ઉપર ફેમસ થયેલી ત્યાર વખતે એમને મારો કોન્ટેક કર્યો હતો અને એમને મારી લેંગ્વેજ ગમતી હતી કાઠિયાવાડી લેંગ્વેજ કે આપણા લાઈવ આપણા કામ કરશે અને આ લેંગ્વેજ સાથે આવશે તો લોકોને વધારે ગમશે એટલે મને એમને લોકોએ હાયર કરી હતી અને મારી સાથે નવ નવ વિડીયોના સિરીઝ બનાવવાની નક્કી કરી હતી સ્કૂલના હતા પોલીસના હતા એ બધા જ બરાબર મેં એમની સાથે કામ પણ કર્યું કેટલી બહેનો દીકરીઓ સાથે ખોટું થયેલું છે ને કેટલી બહેનો દીકરીઓ માટે એને એવું કર્યું છે કે કોઈ પણ છોકરી એના ત્યાં કામ કરવા આવે ને એટલે આ ભાઈ પહેલી વાર વિડીયો સારો બનાવે એની સાથે શાંતિથી બનાવે થોડો ટાઈમ એની સાથે રહેવાનું ત્યાં એને પાછું એવું છે જે એક્ટિંગ કરે ને એને પછી ત્યાં ત્યાં જ રહેવાનું ત્યાં ત્યાં ખાવા પીને એ રીતના આખો સેટ બનાવેલો છે બારડોલીમાં એટલે પછી ધીરે ધીરે થતાં છોકરીને પ્રપોઝ મારવાની એનો ભાઈ બેન બનાવે ને આ બાજુ ત્યાં પ્રપોઝ મારે અને એવી રીતના કોમ્પ્રોમાઈઝ કરવા માટે એક્ટિવ પણ ઘણી બધી છોકરીઓ મજબૂરીના નામે બિચારી કરતી હશે ઘણી બધી છોકરીઓ મારા કોન્ટેક્ટમાં પણ અત્યારે આવી છે મેં અવાજ ઉઠાવીને લોકોએ હિંમત કરી છે અને બધી જ છોકરીઓ સામે આવશે ઈ વેટ એન્ડ વોચ બરાબર આ જ વસ્તુ એ છોકરીઓ સાથે બનીને હવે મજબૂરીના નાતે ઘણી છોકરીઓ હોય બિચારી કે આની વાતમાં આવી જતી હોય ફેમસ થવું હોય ઘણી બધી છોકરીઓ પણ કીર્તિ પટેલને ફેમસ થવાનો શોખ નહોતો પણ એને જ્યારે મારી સાથે આ વર્તન કર્યું મારી સાથે આવું કર્યું ત્યારે મને એવું લાગ્યું કે ચાલુ મેં એવું કીધું કે હું તારી સાથે કામ કરવા આવી છું તું જેવું ફેમસ છું ને એવી જ ફેમસ આ કીર્તિ પટેલ પણ છે કીર્તિ પટેલ ને કોઈ કોમ્પ્રોમાઈઝ જરૂર આજે નથી કાલે